નમસ્કાર મિત્રો, જય ગો માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, સણવલ્લા, તાલુકો મહુવા, જિલ્લો સુરત, nandanvan gir govshala, જે અમારી દેશી જે ગાય માતાઓ છે એનું જે ગોબર એ મુખ્ય પ્રોડક્ટ છે. અને ગોબર આધારિત જ્યારે ગાય આધારિત કૃષિની વાત કરીએ, આપ જોઈ શકો છો આ હાથીના કાન જેવા પત્તા, બિલકુલ દેશી અળવીના પાન, જેની અત્યારે સાઈઝ આપ જોઈ શકો છો. તો મિત્રો, લગભગ ચાર પાતરા હોય તો ચાર જણનું એક ફેમિલી હોય એના માટે આરામથી આ પાતરાઓ થઈ જાય. સરસ મજાનો નાસ્તો, સવારે ચા સાથે નાસ્તો કરવો હોય તો આ જે બારડોલીના પાતરાઓ જે પ્રખ્યાત છે એ પાતરાનું જે ખાસ અત્યારે ઉત્પાદન આ જગ્યા પર કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો એની આ ઊંચાઈ અને એની જે આ પદ પાનની જે કદ છે એ આપ જોઈને વિચારો, એના ઉપર સરસ મજાનું આ ઝાકળ પડેલું છે. મિત્રો, આ અળવીના પાન એ સો ટકા પ્રાકૃતિક હોય છે, એમાં એમ પણ એમાં કોઈ દવા ખાતર પડતું નથી. અને જ્યારે એને દેશી ગાયના ગોબર પર તૈયાર કરવામાં આવ્યા છે અને નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રનું આ વેચાણ કેન્દ્ર પરથી જ્યારે વેચાણ થઈ રહ્યું છે ત્યારે અમારા દીકરા હર્ષભાઈ અને હેનીબેન તથા જિજ્ઞાંશુભાઈ અને નીલમબેન અત્યારે સ્થળ પરથી જ અહીંયા એનું વેચાણ થાય છે. મિત્રો, આપને પણ જો ઓર્ડર નોંધાવવો હોય તો આપ પણ ઓર્ડર બુકિંગ કરાવી શકો છો. આજે અમારો જે ખાસ અહીંયા કોલિંગ નંબર છે બાણું પાસઠ પાસઠ એકતાલીસ જીરો ચાર, આ નંબર પર આપ સંપર્ક કરો અને આપ પાતરાનો જથ્થાબંધ ઓર્ડર પણ નોંધાવી શકો છો. આ પાનની સાઈઝ આપ જોઈ શકો છો, બિલકુલ ફ્રેશ તાજા પાન અહીંયાથી મળી રહી છે. મિત્રો, આપ ઘણા બધા જથ્થામાં મંગાવવા માંગતા હોય અને નવસારી કે બારડોલી પણ આપ મંગાવવા માંગતા હોવ તો અમારા માણસો આપને ડાયરેક્ટ સીધા આ બિલકુલ પ્રાકૃતિક રીતે તૈયાર કરેલા ઝેરમુક્ત પાતરા આપને ત્યાં સુધી પહોંચાડી શકે છે. જથ્થો હોવો જરૂરી છે.
સાઈઝ પાકા પાકા બી એકદમ કુમળા છે એમ. અને દાંડી બી એકદમ કુમળી છે એમ.
અનબિલીવેબલ છે, આમ માનવામાં નહીં આવે માં પણ સાઈઝ.
લોકો આટલું મોટું પાતળું છે એટલે એ લોકો એમ જ સમજે કે આ એકદમ પાકું હશે એમ, પણ એવું કંઈ નથી.
હમ
આ જો આ એકદમ આ
હમ
કુમળું છે.
હમ.